હલો, શું વાત કરે છે? હા હા, આ સ્ટેટસ ન મૂક્યું હોત ને મેં ન જોયું હોત ને તો મને ખબર જ ન પડત કે તું ઇન્ડિયા આવી રહ્યો છે. સીધો અહીંયા આવે છે? અરે વાહ! શું ત્રણ કલાકમાં પહોંચી જવાનો? આવ આવ આવ, ઘણા ટાઈમે આવે છે, હવે તારી ખબર છે. હા હા, સારું સારું, ઓકે, હા, જય શ્રી કૃષ્ણ. અરે વાહ!
હા, ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હવે સાંભળ, આ તારી ગુડ મોર્નિંગ વધારે ગુડ મોર્નિંગ થઈ જાય ને એવા સમાચાર આપવા જઈ રહી છું.
અચ્છા, તો એવી કઈ વાત છે કે જેનાથી મારી ગુડ મોર્નિંગ વધારે પડતી ગુડ મોર્નિંગ થશે?
અરે દેવેન ખરો ને આપણો?
હા, એ તો વિદેશમાં છે ને, તો શું?
વિદેશમાં નહીં, ઇન્ડિયા આવી ગયો છે બેટા.
અરે, આ શું વાત કરો છો મમ્મી?
હા,
દેવેન અમેરિકાથી અહીંયા આવી રહ્યો છે?
આવી ગયો છે.
આવી પણ ગયો છે?
હા.
પણ મમ્મી, આટલું બધું જલ્દી કંઈ ખબર ના પડી, નકર દર વખતે ઇન્ફોર્મ કરે છે, આપણને જણાવે છે.
અરે બેટા, કેમ સમજતો નથી? તને ખબર છે, થોડી વાર પહેલાં મેં દેવેનને ફોન કર્યો, એને કોલ રિસીવ ન કર્યો, અને પછી હા, પછી મેં એનું સ્ટેટસ જોયું તો એમાં લખ્યું હતું I mean India અને એરપોર્ટનો ફોટો હતો, એટલે હું સમજી ગઈ.
હમ હમ
પછી મેં પાછો ફોન કર્યો તો મને કે હું બહુ જ થાકીને બેઠો છું, અત્યારે હું સૂઈ જાઉં છું, આમ છે તેમ છે.
હમ
હવે ભૂલથી એ ભાઈથી સ્ટેટસ તો મુકાઈ ગયું અને મેં જોઈ લીધું.
હમ
મેં કહ્યું મને ખબર છે. મેં પણ પહેલાં બનવાની કોશિશ કરી, પણ પછી
ખરેખરો પકડાઈ ગયો હશે નહીં મમ્મી?
હા
હા, મને લાગે છે સરપ્રાઈઝ આપવા માંગતો હશે અને તમે છે ને એની સરપ્રાઈઝનું સત્યાનાશ કરી નાખ્યું.
હા, પણ શું કરું બેટા, તને તો ખબર છે ને, જેવો તું મારા માટે તેવો દેવેન. હા, તારા કાકીના ગયા પછી હે એ મને જ તો મા માને છે.
હા, મમ્મી, અ, છેલ્લા પાંચ વર્ષ પછી અહીંયા આવી રહ્યો છે.
હા
જ્યારે કાકી ઓફ થઈ ગયા હતા ત્યારે આવ્યો હતો, પછી મારા લગ્ન થયા ત્યારે પણ આપણે એને બોલાવ્યો હતો, તો કહેતો હતો કે નહીં, અત્યારમાં થોડો ક્રાઇસિસ ચાલી રહ્યો છે ને એટલે નહીં આવી શકું. અને અત્યારે આવ્યો છે તો સરપ્રાઈઝ લઈ આવે છે.
હા હા, એ સરપ્રાઈઝ આપવા માટે જ આવે છે, કારણ કે એને તારા લગ્નમાં ન આવ્યો ને એનું બહુ દુઃખ છે, પણ કંઈ વાંધો નહીં, જો અહીંયા આવે છે ને હવે જો રોજ મજાએ મજા હશે. એ હશે ને અહીંયા એટલા દિવસ તો બેટા રોનક જ હશે.
હા, આમ પણ એક મિનિટ પણ શાંત નહીં બેસે. જે જગ્યાએ હશે એ જગ્યાએ દેકારો કરી મૂકશે અને બોલ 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 તો ચાલુ જ રહેશે આખો દિવસ.
હા, અરે ધમાલીને તોફાની તો એટલો છે ને કે ન પૂછો વાત. પણ બસ હવે ઇન્ડિયા આવ્યો છે, એની મનગમતી બધી વસ્તુ હું બનાવીશ. અને તને અને અને બેટા તું અને દેવેન બંને નાનપણથી સાથે મોટા થયા. મોટા તો થયા, પણ તને ખબર છે, હું તને જેટલું અપાવતી ને એ જીદ કરીને એ માંગતો.
હા, મને યાદ છે, અ, એ સમયે તમે મારા માટે નવું શર્ટ લાવ્યા હતા. તરત જ એણે જીદ કરીને હા રૂમમાં જ તે શર્ટ કે કપડાં તો પહેર્યા જ નહોતા ને આમને આમ આટા મારતો હતો, કહેતો હતો મને લાવી આપો, મને લાવી આપો, ને પછી પાછો એ શર્ટ જે મને નહોતો થતો એ પણ એણે જ પહેર્યો હતો અને એણે જ ફાડ્યો છેલ્લે.
જવા દે, એના કિસ્સાઓ યાદ કરીશું ને તો તું ને હું થાકી જઈશું. પણ હવે એ આવે છે ને એની સ્વાગતની તૈયારીઓ તો કરવી પડશે.
હા મમ્મી, હું પણ એક કામ કરું છું, આજે ઓફિસે રજા જ મૂકી દઉં છું, ફોન કરીને કહી દઉં છું.
અરે ના ના બેટા, તું જા ને, એ આવવાનો હશે ને તો હું તને ફોન કરી દઈશ. તારી ઓફિસ ક્યાં દૂર છે?
નહીં મમ્મી, અ, પછી પાછું મારે જવું આવવું, રજા મળે ના મળે, એના કરતાં તો બેટર છે ને કે ફોન કરીને રજા જ લઈ લઉં. અને આમ પણ નાનકાએ પણ સરપ્રાઈઝ આપવી હતી ને, તો એને પણ લાગશે કે એણે સરપ્રાઈઝ આપી દીધી છે.
ઓકે, તું કે ને બસ.
ઠીક છે.